નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જેમ જેમ ગ્રામ પંચાયતની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ઉમેદવારો પ્રચાર પ્રસાર ખૂબ જ જોરોશોરોથી કરી રહ્યા છે. ત્યારે ધનયાવી ગ્રામ પંચાયતમાં 41 વર્ષ પછી ચૂંટણી થઈ રહી છે અને આ લોકતંત્રના ઉત્સવમાં સરપંચ તરીકે અમરતબેન પરમારની આગેવાનીમાં અને સભ્ય તરીકે રાજુભાઈ ઠાકોરની આગેવાનીમાં ગામના વિકાસ માટે વોટ ફોર ટેબલના નારા સાથે સમર્થકો અને પ્રજાજનો ધનયાવી ગ્રામ પંચાયતમાં સમાવેશ થતા રોઝડેલ કાઉન્ટી સોસાયટી વિભાગ 1 અને વિભાગ 2માં રેલી યોજી ઘરે ઘરે જઈ જનતાનો સંપર્ક કર્યો. જીતના વિશ્વાસ સાથે ટેબલ નિશાન ક્રમાંક 1 અને ક્રમાંક 2ને પોતાનો કિંમતી અને પવિત્ર વોટ આપી વિજયી બનાવવા વિનંતી કરી. ધનયાવી ગ્રામ પંચાયત વિસ્તારમાં આવતી રોઝડેલ કાઉન્ટી સોસાયટી વિભાગ 1 અને 2ના રહીશો દ્વારા અમરતબેન પરમાર અને રાજુભાઈ ઠાકોરને જનતા તરફથી સારો એવો પ્રતિસાદ મળ્યો. સોસાયટીના રહીશો, નાના બાળકોથી લઈ યુવાનો અને સિનિયર સિટીઝન પણ આ રેલીમાં જોડાયા હતા. ઉમેદવાર અમરતબેન પરમાર અને રાજુભાઈ ઠાકોરનું પ્રજાએ તેમના આંગણે તિલક ચાંદલો કરી સન્માન કર્યું.
હાલમાં સમગ્ર Gujarat માં ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલુ હોવાથી અમારા સોસાયટી રોઝડેલ કાઉન્ટીમાં બી આ ગ્રામ પંચાયતમાં આવવાથી ધનયાવી ગામના અંદર અમારી રોઝડેલ સોસાયટી આવેલ છે. તે બદલ અમારા સોસાયટીમાં હાલમાં જે ઇલેક્શનનો પ્રચાર કરવાનો છે તે માટે અત્યારે અમારા ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીના માટે અમરતબેન આવેલા છે અને અમરતબેન પરમાર એ અમારા સોસાયટીમાં આવેલા છે પ્રચાર કરવા માટે ચૂંટણીનો. તેમજ અમારા સોસાયટીના સભ્ય શ્રી રાજુભાઈ ઠાકોર એ બી એમની સાથે જોડાયેલા છે અને 1 નંબર ને 2 નંબર અમારો બૂથ નંબર છે, તો એના પર તમે વિજય બનાવો અને એમને વોટ આલો. રાજુભાઈ ઠાકોર અને અમરતબેન.
અને ટેબલને વોટ આપીને વિજય બનાવો. હાલમાં રાજુભાઈ ઠાકોર અમારા રોઝડેલ કાઉન્ટી સોસાયટીના પ્રમુખ હોવાથી એમને સોસાયટીમાં સારા એવા કામ કર્યા છે, પણ અમારા ત્યાં રોડ, પાણી, ડ્રેનેજ એવી બધી સુવિધા માટે અમરતબેન અને રાજુભાઈ ઠાકોરે હામી લીધી છે અને અમે એમને 100% વિજય બનાવશું. અને એક જૂથ થઈને સોસાયટીના બધા લોકોએ એમને બહુ સાથ સહકાર આપ્યો છે, તો એ બદલ અમારા સોસાયટી તરફે એમને ખૂબ ખૂબ શુભેચ્છા કે એ આવી રીતના જ જીતીને આવે ને અમારા સોસાયટીનો વિકાસ અને અમારા ગામનો, ધનિયાવી ગામનો વિકાસ પણ કરે.
पिछले कई वर्षों के बाद धनयावी ग्राम पंचायत में इलेक्शन हो रहा है। मैं अभी रोजडेल काउंटी सोसाइटी में प्रमुख पद पर जारी हूँ। मैंने धनयावी ग्राम पंचायत के अंदर कितनी बार लिखित और मौखिक जो फरियादें हैं सोसाइटी की, जिसमें गटर का प्रॉब्लम है, पानी का प्रॉब्लम है, स्ट्रीट लाइट का प्रॉब्लम है और जो मुख्य हाउस टैक्स है हमारा, जो उन्होंने बहुत ज़्यादा लगाया हुआ है, उसके लिए मैंने बहुत सारी बार विरोध किया है, लिखित और मौखिक। वो काम हमारे नहीं हुए हैं। इस बार हमने ठान लिया है कि हम अमृतबेन परमार के साथ में मिलकर हम लोग उनको भारी मतों से विजय कराएंगे और हम सोसाइटी का सब जो भी काम हमारे बाकी है वो हम उनके पास में करवाएंगे। मैं अभी सभ्य पद के लिए खड़ा हूँ यहाँ पर और लोगों ने जो हमको विश्वास दिया है जीत के लिए और कहा है कि हम आपके साथ में हैं और हम आपको बहुत बहुमत के साथ में विजय बनाएंगे, और मेरे को भी विश्वास है कि हम यहाँ पर बहुत भारी मतों से जीतेंगे और हमारी सोसाइटी के जो भी काम है वो हम सब मिलकर अमृत बहन के पास में जाकर उनके पास में करवाएंगे, ऐसा मुझे विश्वास है।
हमारा निशान है।
और हमारा निशान टेबल रखा हुआ है, उसमें अनुक्रमांक नंबर 1 और अनुक्रमांक नंबर 2 पर सबको वोटिंग करना है और मैं उसके लिए सभी सोसाइटी वासियों को अपील करता हूँ।